જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું manchurian. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા manchurian બનાવવા માટેની સામગ્રી આપણે લીધું છે. એક બાઉલ ભરીને કોબીજ છીણીને લીધું છે, એક બાઉલ ભરીને ગાજર લીધું છે છીણીને, એક બે સૂકી ડુંગળી લીધી છે છીણીને, લીલી ડુંગળી લીધી છે આપણે ઝીણી સમારીને, લીલું લસણ લીધું છે ઝીણું ઝીણું સમારીને, લીલા મરચાં લીધા છે એ પણ આપણે ઝીણા સમારીને લીધા છે, આદું અને લસણની પેસ્ટ લીધી છે. આ છે આપણો મેંદાનો લોટ, મેંદાનો આપણે એક બાઉલથી થોડું ઓછું લીધું છે. આ છે આપણે ચોખાનો લોટ, ચોખાનો લોટ આપણે અડધું બાઉલ લીધું છે. અને આ છે આપણે કોર્નફ્લોરનો લોટ. આ છે રેડ ચીલી સોસ, આ છે સોયા સોસ અને આ છે મીઠું. manchurian બનાવવા માટે આપણે હવે લઈશું અહીંયા સૌથી પહેલાં કોબીજ લઈ લઈશું. થોડું થોડું બધું જ શાકભાજી આપણે અહીંયા લઈ લેવાનું છે. હવે ગાજર લઈ લઈશું. બીજું થોડું થોડું આપણે ગ્રેવીમાં ઉપયોગમાં લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે થોડું થોડું શાકભાજી અહીંયા લઈ લઈએ છે. અહીંયા આપણે લીલા લસણનો ઉપયોગ ના કરીએ તો પણ ચાલે. આજે આપણે લીલા લસણનો પણ ઉપયોગ કર્યો છે, કારણ કે આપણે શિયાળામાં manchurian બનાવીએ છીએ તો લીલું લસણ સારું આવે છે, એટલે આપણે લીલા લસણનો ઉપયોગ કર્યો છે. આ છે સૂકી ડુંગળી છીણેલી, તમે જોઈ શકો છો. આપણે આમાં એક ચમચી, અડધી ચમચી જેટલું આદું અને લસણ નાખવાનું છે. બીજું આપણે ગ્રેવીમાં નાખીશું. હવે આપણે આને લોટ નાખી દઈશું. હવે તમે જોઈ શકો છો, આની અંદર મેં 5 ચમચી ભરીને મેંદાનો લોટ નાખ્યો છે, 3 ચમચી ભરીને ચોખાનો લોટ નાખ્યો છે અને 2.5 કે 3 ચમચી જેટલો આપણે કોર્નફ્લોરનો લોટ નાખ્યો છે. હવે આપણે નાખીશું આની અંદર ખાવાના સોડા. આ ખાવાના સોડા આપણે એટલા માટે નાખ્યા છે કે આ manchurian જે છે એ સોફ્ટ બને. જો આપણે ખાવાના સોડા ના નાખવા હોય તો આપણે આજીનો મોટો આવે છે એ પણ નાખી શકીએ, પણ એ શરીર માટે નુકસાનકારક છે એટલે આપણે એનો ઉપયોગ નથી કરતા. હવે આપણે નાખીશું કાળા મરીનું પાવડર.
હવે આપણે નાખીશું આની અંદર તેલ. આટલું તેલ નાખવાનું છે, 2 ચમચી જેટલું. અને આપણે હવે આનો લોટ બાંધી લેશું. તમે જોઈ શકો છો આપણે લોટ બાંધીએ છીએ. આની અંદર લોટનું પ્રમાણ બરાબર જ છે. જો થોડું ઓછું પડે અને શાકભાજીનું પાણી વધારે લાગે તો આપણે થોડો લોટ ઉમેરી શકશું. જો આપણો લોટ કેવી રીતે બંધાય છે. આપણે આ લોટ બાંધી નાના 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 બોલ્સ બનાવી દઈશું. આપણો લોટ અને શાકભાજી બંને સરખું જ લાગે છે, એટલે આપણે અહીંયા લોટ નાખવાની જરૂર પડશે નહીં. જુઓ તમે જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો, હવે આપણો લોટ manchurian માટે સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવી લઈશું. જો આવી રીતે બોલ્સ બનાવવાના છે નાના નાના, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે બધાય બોલ્સ બનાવી લેશું. તમારા હાથમાં આ રીતે ચોંટી જાય તો પછી આપણે આવી રીતે તેલવાળો હાથ કરીને બનાવી લઈશું. જોઈ શકો છો તમે, આપણે બધા જ બોલને આવી રીતે બનાવી દેવાના છે. જો હવે તમે જોઈ શકો છો આપણા બધા જ બોલ અહીંયા રેડી થઈ ગયા છે. હવે આપણે આને તળી લેશું. જો તમે જોઈ શકો છો, આ તેલ મેં આપણે બોલ્સ બનાવવાનું ચાલુ હતું ત્યારે આપણે ગરમ થવા મૂકી દીધું છે. આપણું તેલ અહીંયા રેડી થઈ ગયું છે, આવી ગયું છે કમ્પ્લીટ. હવે આપણે બોલ્સને તળી લેશું. બધા જ બોલ્સને આવી રીતે આપણે તળી લેવાના છે. 2થી 3 વખત આવી રીતે નાખીશું એટલે આપણા બધા જ બોલ્સ અહીંયા તળાઈ જશે. જુઓ તમે જોઈ શકો છો. આપણે અહીંયા બોલ્સને એકદમ સ્લો ગેસમાં તળવાના છે, ફાસ્ટ ગેસમાં નથી તળવાના, કારણ કે ફાસ્ટ ગેસમાં તળીએ તો ઉપરથી બ્રાઉન કલર વધારે થઈ જશે અને અંદરથી કાચું રહી જશે. એટલે ધીમા ગેસથી આપણે અહીંયા તળવાના છે.
જો તમે જોઈ શકો છો, આપણા બધા જ બોલ્સ અહીંયા તળીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો, બ્રાઉન કલર સરસ આવી ગયો છે, અંદરથી પણ સરસ ચડી ગયા છે. હવે આપણે આને લઈ લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, જે આપણે બોલ્સ બનાવ્યા હતા એ બધાય આપણે અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે આની બનાવીશું ગ્રેવી. ગ્રેવી બનાવવા માટે આપણે અહીંયા 3થી 4 ચમચી નાની તેલ લીધું છે. હવે આપણે તેલ આવી ગયું છે, એમાં આપણે નાખીશું લસણ અને આદુની પેસ્ટ. સૌથી પહેલાં આપણે લસણ આદુની પેસ્ટ લેવાની છે. લસણ આદુની પેસ્ટ થોડી સતળાઈ જાય એટલે આપણે એની અંદર નાખીશું કોબીજ. હવે આપણે એમાં નાખી દઈશું ગાજર. હવે આપણે નાખીશું લીલા મરચાં, ઝીણા કટિંગ કરીને મૂક્યા હતા એ. હવે આપણે નાખીશું સૂકી ડુંગળી, જે આપણે બોલ્સ બનાવ્યા એમાં નાખ્યા છે એ જ બધા શાકભાજી આમાં નાખવાના છે. હવે આપણે નાખ્યું લીલું લસણ અને આ છે લીલી ડુંગળી ઝીણી સમારેલી. આ બધા જ શાકભાજીને આપણે ધીમા તાપે 5 મિનિટ રહેવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણે અહીંયા ગ્રેવીમાં નાખવા માટે થોડો કોર્નફ્લોરનો લોટ પલાળીને રાખવાનો છે. આવું નોર્મલ માટલીનું પાણી લેવાનું છે, ગરમ પાણી નથી લેવાનું. અહીંયા જો આવી રીતે ઓગાળીને રાખવાનો છે. પછી આપણે આને ગ્રેવીમાં એડ કરીશું. આ ગ્રેવી થાય છે ત્યાં સુધી આને રેડી કરી લઈએ આપણે. આવી રીતે રેડી કરવાનું છે.
હવે તમે જોઈ શકો છો, આપણું અહીંયા શાકભાજી જે નાખ્યું હતું એ બધું ચડી ગયું છે. આપણે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. હવે આપણે નાખીશું red chilli sauce. Red chilli sauce તમારા ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણમાં નાખવાનો છે. તીખું ઓછું ખાતા હોય તો આપણે ઓછા પ્રમાણમાં નાખવાનું છે અહીંયા. હવે આપણે નાખીશું અહીંયા ટામેટો સોસ અને હવે આપણે નાખીશું સોયા સોસ. સોયા સોસ આપણે ઉપરથી ફરીથી નાખી શકીએ. અત્યારે આપણે 1-1.5 ચમચી જેટલો નાખ્યો છે. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી બહુ સરસ રીતે બની છે. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું. પાણી અત્યારે પહેલાં ચોખ્ખું પાણી, આપણે પીવાનું પાણી એડ કરવાનું છે. આપણે અહીંયા બોલ્સ વધારે છે એટલે આપણે થોડી વધારે ગ્રેવી બનાવી છે, એટલે વધારે પાણી થોડું એડ કરવાનું છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા 2 મોટા બાઉલ ભરીને પાણી લીધું છે. હવે તમે જોઈ શકો છો, જે આપણે કોર્નફ્લોરનો લોટ પલાળીને રાખ્યો હતો એ આપણે ગ્રેવીમાં એડ કરવાનું છે. હવે આપણે આને થોડું ઉકળવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી કેટલી સરસ રીતે ચડી ગઈ છે, કેવી મસ્ત થઈ ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી પણ ગઈ છે. અને હવે આપણે આમાં નાખી દઈશું બોલ્સ. બોલ્સ નાખ્યા પછી આપણે આને 1 મિનિટ માટે ધીમા ગેસે રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા ગ્રેવી manchurian બહુ મસ્ત બની ગયા છે અહીંયા. હવે આપણે સર્વ કરી લઈશું.
હવે આપણે આની ઉપર નાખીશું લીલી ડુંગળીના પાન. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.